ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોંગ્રેસ પીઢના નેતા પ્રભુદાસજી મકવાણાનું હૃદયરોગના હુમલાથી દુઃખદ અવસાન. જંબુસર તાલુકાના કલક ગામનું ગૌરવ એવા પ્રભુદાસજી મકવાણા માટે હૃદયરોગનો હુમલો બન્યો યમરાજ. જંબુસર તાલુકામાં આજીવન કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય રહી કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવી દિલ્હીમાં અહેમદ મહમદ પટેલ સુધી પ્રજાના અને તાલુકાના પ્રશ્નોને વાચા આપી વિકાસની કેડી કંડારનાર કર્તવ્યનિષ્ઠ નેતાનું દુઃખદ અવસાન થતાં તાલુકામાં શોકનું મોજું પ્રસર્યું. એલએલબી સુધીનો અભ્યાસ કરી દેશ અને સમાજ સેવામાં અભૂતપૂર્વ યોગદાન આપી અનુસૂચિત જાતિ સમાજની પડખે રહી સમાજના પ્રશ્નોને વાચા આપી ભર યુવાનથી સમાજની સેવા કરનાર પ્રભુદાસજીને ગુમાવતા સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના ન પૂરી શકાય એવી ખોટ પડતા સમગ્ર સમાજ હિબકે ચડ્યો. બરોડા લગ્ન પ્રસંગમાં આજે હૃદયરોગના હુમલાનો ભોગ બનતા કાળ ભરખી ગયો. ઢળતી સંધ્યાએ પંથકમાં પ્રભુદાસજીના અવસાનના સમાચાર મળતા કોંગ્રેસ પાર્ટી અને સમાજના આગેવાનો અને સગાવહાલાની આંખોમાં દરિયો છલકાયો. સ્વર્ગસ્થની ડેથ બોડીને રાત્રે સ્વયંભૂ સોસાયટી જંબુસર ખાતે લાવવામાં આવતા જંબુસર શહેર તેમજ તાલુકાના કોંગ્રેસ આગેવાનો, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા સહિત સમાજના આગેવાનો પરિવારને સધિયારો આપવા ઉમટ્યા હતા. સવારે જંબુસરમાં રહેણાંક સ્થળે તેઓનો મૃતદેહ અંતિમ દર્શને રાખી કલક માદરે વતન અંતિમ ક્રિયા અર્થે લઈ જવામાં આવતા સમાજનું કીડિયારું ઉમટ્યું હતું. તેમજ જંબુસર શહેર સહિત તાલુકાના કોંગ્રેસ આગેવાનો, ભરૂચ જિલ્લા કોંગ્રેસના રાજેન્દ્રસિંહ રાણા, જંબુસરના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કિરણસિંહ મકવાણા, યોગેશભાઈ પુરાણી સહિત ભારતીય જનતા પાર્ટીના ચંદ્રકાંત પટેલ, કારેલીના બળવંતસિંહ પઢિયારા વગેરે જોડાઈને દિવંગતને શ્રદ્ધાંજલિ આપી હતી. અનુસૂચિત જાતિ સમાજના વલ્લભભાઈ રોહિત, નૈનેશ જાદવ, વણકર સમાજના છપ્પન છત્રીસી બાણો ગામના પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, બાબુભાઈ ચાવડા, મગણાંદના હરેશભાઈ પરમાર, દલિત એકતા મંચના યુવાનો સહિત સમાજનો એક સિતારો અસ્ત થતા ધ્રુસકે ચડ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, B N news Gujarati, Jambusar.
આજે અમે જંબુસરમાં છીએ. અમારા આગેવાન સર્વના પ્રભુદાસભાઈ મકવાણા અમારી વચ્ચે નથી. ગઈકાલે દલપતસિંહ વસાવા જતા રહ્યા. આજે અમારા જિલ્લા કોંગ્રેસના અગ્રણી, જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મંત્રી હાલમાં હતા, જેઓ પૂર્વ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હતા. અગાઉ પણ તેઓ જિલ્લા પંચાયતમાં રહી ચૂકેલા છે, તાલુકા પંચાયતના પણ પ્રમુખ રહી ચૂકેલા છે. આટલા વર્ષોએ જેમને સેવા અને વફાદારી સાથે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે. આજે બહુ દુઃખદ દિવસ છે કે આજે એઓ અમારી વચ્ચે નથી. અણધારી વિદાય લીધી. ગઈકાલે પ્રોગ્રામમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ પર હાજર હતા અને આજે જેઓ અમારી વચ્ચે નથી. ખૂબ એમની ખોટ પૂરાય એવી ક્યારેય ખોટ કોંગ્રેસ સમિતિમાં પૂરાઈ નહીં શકે. આજે વિપત્તિ આવી પડેલી છે, એમાં એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે, એમના આત્માને શાંતિ આપે. આજે સમગ્ર જિલ્લો, પૂર્વ ધારાસભ્ય થયેલી જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો મહત્ત્વના આજે એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહેલા છે. આ તબક્કે એમને બસ એમના આત્માને શાંતિ આપે જ પ્રાર્થના કરીશ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.